Hello friends, શું તમે કોઈ એવા મેજિક ડ્રિંક્સ વિશે જાણો છો કે જે તમારી હેલ્થને, શરીરને સંપૂર્ણ ફાયદાકારક હોય? એક વસ્તુ એક ફાયદો એમ નહીં, એક વસ્તુ અને હજારો હજારો ફાયદાઓ. વાળ કાળા થાય, લાંબા થાય, સફેદ થતા અટકે, સ્કિન જીવંત થાય અને ગ્લો આવે, ડાયજેસ્ટ સિસ્ટમ એક્ટિવ થાય અને સૌથી મહત્ત્વનું, તમારી ઉંમરને વધતી અટકાવે, યૌવનને ટકાવી રાખે. ઓહો હો હો, કેટલા ફાયદા! અને ફળ સાવ નાનું. તો હા મિત્રો, આજે આપણે નાનું પણ અમૃત જેવા ફળની વાત કરીશું. અમૃત પીવાથી અમર રહેવાય એમ આ ફળના સેવનથી પણ લાંબુ આયુષ્ય મળે છે. તો ચાલો બનાવીએ. તો આપણું મેજિક ડ્રિંક બનાવવા માટે અહીંયા મેં આમળા લઈ લીધા છે. આમળા દેશી આમળા છે. આપણે જે ઘરઘરાઓ થતા હોય આમળાના ઝાડ અને ઝાડ ઉપરથી ઉતારેલા છે. તો દેશી આમળા છે ને એકદમ નાના અને ઝીણા હોય છે, તમે જોઈ શકો છો, અને એ એકદમ ગુણકારી હોય છે. આમળામાં પણ ઘણા બધા પ્રકાર આવતા હોય છે અને તમે જોઈ શકો છો એકદમ ફ્રેશ આમળા લીધા છે. તો આવી રીતે આમળા લઈ અને તમે સ્ટોર પણ કરી શકો છો. પણ જ્યાં સુધી ફ્રેશ આમળા મળે છે મિત્રો, તો એ આમળાનો આપણે શા માટે ભરપૂર ઉપયોગ ન કરીએ? અને હું તો એમ કહું છું કે આમળું નહીં, અમૃત ફળ છે આ. અને જો આનો તમે ઉપયોગ કરશો ને તો આખા વર્ષ માટે નહીં, કાયમ આખી જિંદગી માટે તમારા શરીરના પ્રોબ્લેમ્સ તો દૂર થશે, પણ તમારી ઉંમર છે એ અટકી જશે, યુવાની કાયમ રહેશે. એટલા માટે જ આપણે એને અમૃત ફળ કહીએ છીએ. તો જાજી વાત ન કરતા આપણે ઝડપથી આમળાનું મેજિક ડ્રિંક બનાવીએ. તો અહીંયા મેં ચાર આમળા લીધા છે. તો મેજરમેન્ટ પ્રમાણે જોઈએ તો એક આમળામાંથી એક ગ્લાસ આપણે સરસ મજાનું બનાવીને તૈયાર કરી શકીએ છીએ. પણ તમારે જો માપમાં થોડો ઘણો ફેરફાર કરવો હોય તો કરી શકો છો. બાકી એક આમળામાંથી એક ગ્લાસ સરસ બનીને તૈયાર થાય છે. હવે આમળા છે એને આપણે કટ કરી લઈએ. તો મોસ્ટલી શું થાય કે આપણે આમળાને કટ કરવાની રીત ખબર નથી આપણને, એટલે આપણે આમળાને ગમે તે રીતે કટ કરતા હોઈએ છીએ. પણ તમે જો આ રીતે આમળાની કળી છે એના ઉપર ચાકુ બેસાડશો તો આખું આમળું એકદમ સરસ ખુલ્લી જાય છે. તો આ રીતે કળી નીકળી જશે અંદરથી. જો આરામથી કળી છે એ ખુલ્લી જાય છે. થોડું અમથું દબાવીએ એટલે સરસ કળી અંદરથી નીકળી જશે. તો આ રીતે બધા જ આમળાની આપણે કળીઓ કાઢી લઈએ. તો અહીંયા આપણે એકદમ સરસ કળીઓ છે એને કાઢી લીધી છે. હવે આ કળીઓ છે એને પણ આપણે થોડી થોડી ઝીણી સમારી લઈએ આ રીતે. તો મિત્રો, આજે હું તમને આમળાની ત્રણ એવી વસ્તુ બતાવીશ કે જે તમને ખ્યાલ નહીં હોય. કદાચ આમળાના ડ્રિંક વિશે તમે જાણતા હશો, પણ પછીની જે વસ્તુ છે જેને આપણે વેસ્ટ માનીએ છીએ, પણ એ બિલકુલ વેસ્ટ નથી. એમાંથી તમે ખૂબ જ કિંમતી સારું એવું ઉપટન બનાવી શકો છો, ફેસ વોશ બનાવી શકો છો. એ પણ હું તમને આજે બતાવીશ. આને આવી રીતે ઝીણા ઝીણા કટ કરી લીધા છે. તો અહીંયા મેં એક ઇંચ જેટલો લીલી હળદરનો ટુકડો લીધો છે. તો અહીંયા હળદરના ટુકડાને મેં ચોખ્ખો કરી લીધો છે, એકદમ સરસ ધોઈ અને ઉપરની જે છાલ છે એને પણ કાઢી લીધી છે. હવે આપણે હળદરના ટુકડાને પણ કટ કરી લઈએ. તો આ રીતે આપણે હળદરના પણ નાના નાના કટકા કરી લઈશું. આપણને ખ્યાલ છે કે જે રીતે આપણને આમળા ઉપયોગી છે એ જ રીતે હળદર પણ ખૂબ જ લાભદાયી છે અને એમાં પણ લીલી હળદર છે એ શરીર માટે ખૂબ જ ગુણકારી છે. હવે અહીંયા મેં અડધા ઇંચ કરતાં પણ ઓછો એટલો આદુનો ટુકડો લીધો છે, એને પણ આપણે સાફ કરી લઈએ. તો અહીંયા આદુના ટુકડાને પણ આપણે કટ કરી લઈએ. હવે મેં અહીંયા નાનો મિક્સરનો જાર લીધો છે.
એના અંદર આપણે આમળા જે કટ કરીને રાખ્યા છે એને નાખી દઈશું. ત્યારબાદ હળદરને ઉમેરી દઈએ અને આદુના જે નાના કટકા રાખ્યા છે એને ઉમેરી દઈએ. તો મિત્રો અહીંયા માપ તમે જોયું હશે કે ચાર આમળાની અંદર આપણે એક ઇંચ જેટલો હળદરનો ટુકડો લીધો છે ને અડધા ઇંચ જેટલો આપણે આદુનો ટુકડો લીધો છે. આદુ છે એ તીખાશવાળું હોય છે એટલે આપણે સાવ ઓછું લીધું છે, છતાં પણ તમારી અનુકૂળતા પ્રમાણે તમે એનું માપ રાખી શકો છો. હવે અહીંયા અડધા ગ્લાસ જેટલું હું પાણી એડ કરીશ અને આ બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીંયા આપણે બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લીધી છે. તો બધી જ વસ્તુ જુઓ સારી રીતે અંદર મિક્સ થઈ ગઈ છે અને એનો સરસ મજાનો રસ પણ નીકળી ગયો છે. હવે હું એક આવો કાચનું બાઉલ લઈ લઈશ અને એમાં આવી એક ગરણી આપણે લઈ લઈશું. બધો જ રસ છે એને આપણે ગાળી લઈએ. તો અહીંયા મિક્સર જારની અંદર પાણી નાખીને આપણે કાઢી લીધું છે. તો અહીંયા સ્પેચ્યુલાની મદદથી બધો જ રસ જે અંદર છે એને આપણે આવી રીતે કાઢી લઈએ. તો મિત્રો આ ડ્રિંક તમે શિયાળામાં રોજ સવારે જો એક ગ્લાસ પીશો તમારા વાળ ખરતા બંધ થઈ જશે, વાળ ધોળા થતા અટકી જશે, તમારી સ્કિન એકદમ સરસ ગ્લો કરવા માંડશે અને તમારે જાણે બ્યુટી પાર્લરમાં ગયા હોય એવી સરસ થઈ જાય છે. પણ આનું સેવન આપણે નિયમિત કરવું જોઈએ. અને સૌથી મોટી વાત છે કે આપણા શરીરની જે વૃદ્ધ થવાની જે સાયકલ છે ને એ સાયકલને આ ધીમી પાડી દે છે. તો આ રીતે જુઓ અહીંયા મેં દબાવી દબાવી અને બધો જ રસ છે એને કાઢી લીધો છે. હવે પાછળ માત્ર કૂચા વધ્યા છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આમળાનો રસ છે એ નીકળી ગયો છે. હવે આપણે આ જે રસ છે એના ચાર ગ્લાસ બનાવવાના છે. તો એ ચાર ગ્લાસ ડ્રિંકમાં થાય એટલું આપણે અહીંયા હંચળ નાખીશું. એ ચાર ગ્લાસના માપ પ્રમાણે નાખવું અને એ રીતે હું અહીંયા પાંચ ચમચી જેટલો તીખાનો પાવડર નાખું છું. તો તીખા પણ ખૂબ જ સારા છે, આના અંદર તીખા નાખવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ.
હવે આમાંથી ચાર ગ્લાસ બને એટલું આપણે પાણી એડ કરી દઈએ.
તો અહીંયા આપણું ડ્રિંક બનીને તૈયાર થઈ ગયું છે. અને તમારે વહેલી સવારે મોર્નિંગમાં કશું જ ખાધા પીધા વગર જો એક ગ્લાસ પી જાઓ મિત્રો, તો ઉંમર તો શું, કોઈ પણ વસ્તુ છે એ તમને પાછા નહીં પાડી શકે. ચાલો હવે આપણે સર્વ કરી લઈએ. તો એકદમ હેલ્ધી અને શરીર માટે એકદમ ઉત્તમ એવું આપણું ડ્રિંક બનીને તૈયાર થઈ ગયું છે. શિયાળાની સવારમાં માત્ર એક ગ્લાસ પીશો તો શરીરની નેવું ટકા સમસ્યા દૂર થઈ જાય છે. વળી ગુણકારી તો એટલું છે કે એના ગુણોની આપણે શું વાત કરવી. આંખનું તેજ વધારે, સ્કિન સરસ બનાવે, વાળ ખરતા અટકાવે અને વળી વાળ ધોળા થતા પણ અટકાવે છે. તો મિત્રો તૈયાર છે આપણું મેજિક ડ્રિંક. તો હવે આપણે આમળાને ક્રશ કરી અને એનો જે ભૂકો વધ્યો હતો ને એને કાઢી લઈએ. તો મેં તમને વિડીયોની શરૂઆતમાં કીધું હતું કે હું તમને એવી વસ્તુ બતાવીશ કે જેની તમને ખબર પણ નહીં હોય. તો આમળાનો ઉપયોગ ઘણી બધી રીતે થાય છે. માત્ર શરબત બનાવીએ અને પછી આ જે એના કૂચા છે એ પણ આપણને એટલા જ કામ આવે છે મિત્રો કે તમને ખ્યાલ પણ નહીં હોય. આ જે ભૂકો છે ને એને તમે તડકે સૂકવી અને ડ્રાય કરી અને જ્યારે માથાનું તેલ બનાવો ને ત્યારે એના અંદર ઉમેરી શકો છો.
તો એનાથી તમે જે આમળાનું તેલ બનાવો એવું જ સરસ તેલ બનીને તૈયાર થાય છે. ખૂબ જ ગુણકારી છે અને હું જ્યારે પણ માથાનું તેલ બનાવું ને ત્યારે આ સુકાઈ ગયેલો કૂચો એના અંદર ઉમેરું છું. તો તમે જોઈ શકો છો કે મેં પહેલાં આવી રીતે જે ડ્રિંક બનાવ્યું હોય એને મેં એનો ભૂકો છે એને સૂકવી રાખ્યો છે. તો આ કૂચા જ્યારે સુકાઈ જાય ત્યારે એકદમ સરસ સોફ્ટ થઈ જાય છે. આવી રીતે હાથથી પણ આપણે એને ભાંગી શકીએ છીએ. તો માથાના વાળ એટલા સરસ થઈ જાય છે, એકદમ સ્મૂથ, સિલ્કી અને લાંબા અને કાળા વાળ થાય છે. હવે હું તમને જે ઉપટન બનાવવાની વાત કરી હતી એ પણ બતાવું મિત્રો. તો અહીંયા મેં એક ચમચી જેટલો બેસન લઈ લીધો છે. બેસન અથવા ચણાનો લોટ અથવા તો ચોખાનો લોટ હોય તો પણ ચાલે, એ લઈ લીધો છે. હવે એના અંદર અત્યારે જે ફ્રેશ છે એ તમે ઉમેરી શકો છો, અથવા તો આજે સુકાઈ ગયેલું છે, તમારી પાસે ફ્રેશ ન હોય અને સૂકું પડ્યું હોય તો આખા વર્ષ માટે તમે આને સ્ટોર કરીને રાખી શકો છો અને ઉપટનની અંદર તમે ઉપયોગમાં લઈ શકો છો. તો જ્યારે જરૂર પડે ત્યારે ચણાના લોટની અંદર તમે જે આ સુકાઈ ગયેલો ભૂકો છે એને એડ કરી દો. અને જો અત્યારે ફ્રેશ છે થોડુંક એ પણ આપણે નાખીએ સાથે સાથે, અને અડધી ચમચી જેટલું અહીંયા પાણી નાખીશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો જ્યારે આ વસ્તુ બનશે ને ત્યારે તમારે એકદમ ફેસ ઉપર સરસ ગ્લો આવી જશે આ લગાડવાથી. તો આના અંદર જે કૂચા છે ને એને તમે હળવા હાથે ફેસ પર રબ કરશો અથવા તો કોઈ સ્કિનના કોઈ પણ ભાગ ઉપર રબ કરશો ને તો એકદમ સરસ મજાનું છે એ સ્ક્રબર બની જાય છે. અને સ્કિન છે એની અંદરની જે કાંઈ ડેમેજ સ્કિન હોય અથવા તો બ્લેક હેડ્સ છે આ બધું જ દૂર કરે છે. તો આના અંદરના જે આ કૂચા છે એ સ્ક્રબરનું પણ કામ કરે છે. આવી રીતે લઈ અને એકદમ હળવા હાથે એને લગાડી દેવાનું આ રીતે અને મસાજ કરી લેવાનો. તો તમે થોડી વારની અંદર જ તમે એની જાદુઈ અસર જોશો, એકદમ સરસ થઈ જાય છે. તો મિત્રો આનો મને અનુભવ છે અને મેં આનો ઉપયોગ કરેલો છે એટલે હું તમને સજેસ્ટ કરું છું. તમે જોઈ શકો છો આ રીતે ત્રણથી ચાર મિનિટ આપણે એને સ્ક્રબ કરી લેવાનું. જરૂર પડે તો અહીંયા થોડું આપણે પાણી એડ કરવાનું અને પછી આપણે ધોઈ લેવાનું. તો જો મિત્રો થોડી વારની અંદર જ હાથની સ્કિન છે એકદમ સરસ થઈ જાય છે. તો આવી રીતે તમે ફેસ ઉપર લગાવશો ને તો ફેસની એકદમ ચમક અલગ થઈ જશે. તો ઘડીક વારની અંદર જ હાથની અંદર સરસ ગ્લો આવી ગયો છે. તો મિત્રો આજે મેં તમને આમળા હળદરના ભરપૂર ઉપયોગો વિશે જણાવ્યું છે અને મને આશા છે કે તમને આજે આ મેજિક ડ્રિંક્સ છે એની રેસિપી ચોક્કસ ગમી હશે. તો મિત્રો ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઇક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આ મેજિક ડ્રિંકની રેસિપી મોકલી આપો, જેથી એ લોકો પણ આમળા હળદરનું સેવન કરી અને પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.